સલામત સવારી એસ ટી અમારી અને Nadiad બસ ડેપોના ખાડાઓમાં અકસ્માત સર્જાય તો જવાબદારી તમારી. આ સ્ક્રીન ઉપર તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, તેમાં ધબાક ધબાક બસ ખાડામાં પટકાતી જોવા મળી રહી છે. આ દ્રશ્યો છે Nadiadના. આ ખાડાઓમાં વારંવાર સલામત બસો પટકાતી હોય છે અને અંદર બેસેલા મુસાફરોને આ ખાડાઓનો કમરતોડ માર સહન કરવો પડે છે. તંત્રના પાપે Nadiadના ડેપોમાં એટલા મસ્ત મોટા ખાડા પડી ગયા છે કે બસ પ્રવેશતાની સાથે જ ડાન્સ કરવાનું શરૂ કરી દે છે. આ બસ ડેપોમાંથી વિદ્યાર્થીઓ, નોકરિયાત અને અન્ય મુસાફરો દરરોજ અપડાઉન કરતા હોય છે, જેમના ટેક્સના પગારથી આ સરકારના નોકરોને પગાર મળતો હોય છે. પરંતુ આ સરકારના નોકરોને આ સામાન્ય જનતાની ક્યાં પડી છે? સામાન્ય જનતા તો પછડાયા કરે, આપણે તો એસી ચેમ્બરમાં બેસીને પગાર જ લેવો છે ને. આ મસ્ત મોટા ખાડાઓ પહેલીવાર નથી પડ્યા હો, એક મહિના પહેલા પણ ખાડા પડ્યા હતા અને તંત્ર દ્વારા ખાડાઓને પુરાણ કરવાનું નાટક કરવામાં આવ્યું હતું. તેઓએ આ નાટક કર્યું, પરંતુ આ નાટક સફળ ન થયું, કારણ કે થોડાક જ દિવસોમાં કરેલું આ નાટક પાણી સાથે ધોવાઈ ગયું અને ફરીથી મસ્ત મોટા ખાડા પડી ગયા. અહીંયા મુખ્ય સવાલ તો એ છે કે આ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા આવું હલકું અને તકલાદી કામ કેમ કરવામાં આવે છે કે જેની ઉપર વારંવાર થીગલા મારવા પડે છે? હવે જોવાનું રહ્યું કે તંત્ર ફરીથી આ મસ્ત મોટા ખાડાઓનું પુરાણ કરવાનું નાટક કરે છે કે જનતાના ટેક્સના પૈસાની પથારી ફેરવે છે.